chhotaudepurમાં આવેલા સંખેડા તાલુકાના સિંહાદ્રા ગામમાં પ્રથમ વરસાદમાં જ જાહેર માર્ગો પર વરસાદી પાણી ભરાયા હતા અને મકાન પેટા વિભાગ સંખેડાની ઘોર બેદરકારીના કારણે ઘરમાં પાણી ઘૂસ્યા હતા. સિંહાદ્રા ગામમાં વિધવા મહિલાના ઘરમાં વરસાદી પાણી ઘૂસ્યા હતા. રાયલીબેન નરસિંહભાઈના ઘરમાં વરસાદી પાણી ઘૂસ્યા હતા. આ મહિલા ઘરમાં એકલા જ રહે છે. આ મહિલાના પરિવારમાં કોઈ નથી, પુત્ર કે પુત્રી આ મહિલાને કોઈ નથી. પાણી ઘરમાં ઘૂસી જતા મહિલાના માથે આભ ફાટ્યું હતું.
અને અમારા સિંહાદ્રા ગામમાં સુથાર ફળિયાની અંદર જે આરસીસી રોડ બનાવવામાં આવેલો છે, એ આરસીસી રોડનું લેવલ ઊંચા હોવાથી રૈલીબેન નરસિંહભાઈના ઘરમાં પાણી ઘૂસી ગયું. હવે એ બેનને વિધવા બેન છે, કોઈ છોકરો કે કોઈ સંતાન નથી, એટલે ઘરમાં નુકસાન છે. બેનને હવે કોઈ આધાર નથી, તો જેમ બને તેમ અધિકારીને સહકાર આપવા અમારી નમ્ર વિનંતી.
સિંહાદ્રા ગામની અંદર આરસીસી રોડ આવેલો છે, એમાં લેવલ ઊંચો છે કે આરસીસીનો, એટલે બાના ઘરની અંદર પાણી ભરાઈ ગયું છે. એનું નામ છે રાયલીબેન નરસિંહભાઈ. એને કોઈ પુત્ર નહીં કે છોકરી નથી, એટલે પાણીથી બહુ નુકસાન થયું છે. એના માટે અમે એવું તંત્ર દ્વારા એનાથી માંગીએ છીએ કે એનો પાણીનો નિકાલ કરે.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.